હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિના ઉપવાસમાં ખવાતી શક્કરિયાની વસ્તુ. શક્કરિયામાંથી શીરો, ખીર, શાક, સૂકી ભાજી ઘણી વસ્તુ બનતી હોય છે, પણ આજે આપણે શક્કરિયાની ચિપ્સની ચટપટી એવી ચાટ ડીશ બનાવીશું, જે ઉપવાસ દરમિયાન તમને ચટપટું, તીખું કે ખાવાનું મન થાય ત્યારે તમે ફટાફટ 5 મિનિટમાં બની જાય તે રીતે, જે જોવામાં પણ ટેસ્ટી લાગશે અને ખાવામાં પણ. વિડીયો ગમે તો વધુને વધુમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં 3 નંગ જેટલા શક્કરિયા લઈ લીધા છે. શક્કરિયાનો શેપ વચ્ચેથી પતલો અને આવી રીતે લાંબો લેવાનો, જેથી ચિપ્સ એક સરખી પણ બને. શક્કરિયા ઉપર ધૂળ ને માટી બહુ હોય છે, એટલે તેને સારા પાણીએ બરાબર ધોઈ અને કોરા કપડાથી આપણે સાફ કરી લેશું અને પછી પોટેટો પીલરથી તેની આવી રીતે છાલ ઉતારી લેવાની છે. મેં અહીં સફેદ શક્કરિયા લીધા છે. તમે બજારમાં મળતા ગુલાબી શક્કરિયા પણ લઈ શકો તો પણ સેમ જ બનશે. હવે તેની આગળ પાછળનો ખરાબ ભાગ આપણે કાઢી લઈશું અને એકદમ ચોખ્ખા કરી લઈશું શક્કરિયાને. હવે જેમ આપણે બટેકાની ચિપ્સનું શાક કરીએ છીએ તે રીતે આપણે શક્કરિયાને પણ આવી રીતે જ ગોળ ગોળ રિંગમાં કટ કરી લેશું. માપસરની, બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં. અહીં આપણે શક્કરિયા બાફિયા નથી, સીધી જ તેની ચિપ્સ બનાવીશું, એટલે મીડિયમ સાઇઝની ચિપ્સ બનાવવાની, જેથી તેલમાં ચોળવતી વખતે ફટાફટ ચડી જાય ને વાર ન લાગે. ચિપ્સ પાડતી વખતે શક્કરિયા તરત જ કાળા પડવા લાગે છે, એટલે જેમ ચિપ્સ પડતી જાય તેમ બાજુમાં પાણીનું બાઉલ લઈને તેમાં એડ કરતા જઈશું, જેથી તમારી ચિપ્સ એવી ને એવી સફેદ રહે. હવે આવી જ રીતે બધી ચિપ્સ પાડીને આપણે તેને પાણીમાં એડ કરી દઈશું અને થોડીવાર માટે રહેવા દઈશું. હવે એક પેનમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેન મૂકીને તેમાં 2 ચમચી જેટલું તેલ અને 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે એકલું તેલ કે પછી એકલા ઘીમાં પણ બનાવી શકો. જો ફરાળ માટે કે ઉપવાસમાં બનાવતા હો તો એકલું ઘી પણ લઈ શકો. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જીરું અને 6થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું. બંનેને બરાબર સાતળી લઈશું. જીરું તતડી જાય એટલે જે આપણે શક્કરિયાની ચિપ્સ કરીને રાખી હતી તે એમાં આપણે ધીરે ધીરે એડ કરીશું અને અડધી ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. શક્કરિયા સ્વાદમાં મીઠા હોય છે, એટલે આપણે મીઠું તે પ્રમાણે એડ કરીશું અને હવે તેને ચમચાથી આવી રીતે બરાબર તેલમાં ચોળવી લેશું. આ રીતે ચાટ બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બનશે. શક્કરિયાને 2થી 3 મિનિટ માટે આપણે આવી રીતે તેલમાં ચોળવવાના છે અને પછી આપણે તેને થોડીવાર માટે 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને બંધ કરીને મૂકી દઈશું.
જેથી ચિપ્સ બનતા વાર ન લાગે. 2 મિનિટ પછી ખોલીને જોઈ અને પાછું ફરી પાછું તેલમાં બરાબર મિક્સ કરશું. અને હવે તેમાં ઉપરથી મેં અહીં બે મરચી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ ખાયણીમાં ખાંડીને રાખી હતી તે એડ કરીશું અને 2 ચપટી જેટલું હળદર નાખીશું. જો તમે હળદર ઉપવાસ માટે બનાવતા હો, ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો. મેં અહીં અડધી ચમચીથી ઓછી હળદર એડ કરી છે અને તેને પણ આપણે ચિપ્સમાં બરાબર મિક્સ કરી દઈશું અને ફરી પાછું આપણે ઢાંકણને 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. આવી રીતે કરવાથી શક્કરિયા તમારા તળિયે ચોંટશે પણ નહીં ને એકદમ છૂટી છૂટી એવી ચિપ્સ બનશે. હવે ફરી પાછું 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું અને 2 મિનિટ પછી ખોલીને જોશો તો ચિપ્સ સોફ્ટ થઈ ગઈ છે, પણ સહેજ એવી હજી પણ કડક લાગે છે, એટલે આપણે થોડીવાર માટે પાછું ઢાંકીને મૂકી દઈશું. અને ફરી પાછું ખોલીને જોશો તો ચિપ્સ તમારી તમે જુઓ તેમ એકદમ સોફ્ટ થઈ ગઈ છે, પણ સહેજ કાચી લાગે છે, એટલે આપણે ફરી પાછું ઢાંકીને મૂકી દઈશું. આવી રીતે કરવાથી ચિપ્સ તમારી તળિયે ચોંટશે નહીં. હવે ફરી પાછું ખોલીને તેમાં ઉપરથી આપણે 2 મોટી ચમચી જેટલા તલ અને 2 મોટી ચમચી જેટલો સિંગનો ભૂકો એડ કરીશું. અને શક્કરિયા પચવામાં થોડા ભારે હોય છે, એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. અને શક્કરિયા મીઠા સ્વાદમાં હોય છે, એટલે તેને ખાટો ટેસ્ટ આપવા માટે મેં અહીં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે. તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો. અને હવે આ બધી જ વસ્તુને ચિપ્સમાં બરાબર મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે આપણે ફરી પાછું ઢાંકી દઈશું, એટલે આ બધા જ મસાલા ચિપ્સમાં બરાબર સેટ થઈ જશે. ચિપ્સ આપણી સરસ એવી ચડીને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું અને 1 મિનિટ પછી ઢાંકણ ખોલીને તમે જુઓ તો ચિપ્સ આપણી મસાલામાં સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે તેને બરાબર એક વખત ચલાવી લેશું અને પછી હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જો તમે પણ આવી રીતે ફરાળમાં બટેકા ન ખાવા હોય તો શક્કરિયાની આવી રીતે ચિપ્સ બનાવી શકો. જો તમે બનાવી ન હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે તેને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. મારી વિડીયો ગમતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આ ચિપ્સ જ્યારે ઉપવાસમાં ભૂખ લાગી હોય તે ફટાફટ 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં ટેસ્ટી અને એકદમ ખાવાની મજા આવે તેવી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમી હોય તો શેર કરવું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ઉપરથી આપણે ફરી પાછા લીલા ધાણા નાખીને ગાર્નિશ કરીશું. તૈયાર છે ખાવામાં ટેસ્ટી અને ચટપટી એવી શક્કરિયાની ચિપ્સ. તો ચાલો, આવતીકાલે નવી રેસીપી સાથે જરૂરથી ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.